હેલો દર્શક મિત્રો, Uday Pithadiya Master ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે 10 પાસ ઉપર એનિમલ કીપરની ભરતી બહાર પડેલ છે તેના વિશે આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, તમને એક રિક્વેસ્ટ છે, તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ Uday Pithadiya Masterને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો ચાલો જાણીએ આ એનિમલ કીપર ભરતી વિશે. સૌપ્રથમ વાત કરીએ તો કે રાજકોટ મહાનગરપાલિકાની પ્રાણી સંગ્રહાલય શાખાની ખાલી જગ્યા ભરવા માટે કેટેગરી વાઇઝ નીચે મુજબની વિગતે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. આ અરજીઓ ઓનલાઈન તમે વેબસાઇટ આપવામાં આવેલ છે કે www.rmc.gov.in પર જઈને તમે તારીખ 5/12/2025થી લઈને તારીખ 19/12/2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ વિશે. તો કે શરૂઆત કરીએ જગ્યાની નામ, તો કે એનિમલ કીપર, કુલ જગ્યા આપવામાં આવેલ છે 10, જેમાં કક્ષાવાર જગ્યાઓ, કેટેગરી વાઇઝ જગ્યાઓ આપવામાં આવેલ છે. ત્યારબાદ વાત કરીએ એનિમલ કીપરની લાયકાત, તો કે સીધી ભરતી લાયકાત 10 પાસ છે. તેમાં અનુભવની વાત કરીએ તો કે પ્રાણી સંગ્રહાલય અથવા વન વિભાગ હસ્તકનું રેસ્ક્યુ સેન્ટર, બ્રીડિંગ સેન્ટરમાં વન્ય પ્રાણી સાર સંભાળનો 2 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. તેમજ એનિમલ કીપરનું પગાર ધોરણ અને તેની વાત કરીએ તો કે 5 વર્ષ માટે પગાર રહેશે 21,100 રૂપિયા. ઉંમર મર્યાદાની વાત કરીએ આમાં તો કે વય મર્યાદા રહેશે 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીના ઉમેદવારો તેમાં ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારો ધ્યાને લેવાની જે અગત્યની સૂચનાઓ છે તે પણ આપણે જોઈ લઈએ. તો કે ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવા રાજકોટ મહાનગરપાલિકા માગે ત્યારે અસલ પ્રમાણપત્ર પ્રમાણિત નકલો સહિત રજૂ કરવાના રહેશે. ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલ વિગતો તથા પુરાવામાં ફેરફાર અથવા તફાવત જણાશે તો ઉમેદવારી રદ બાતલ ગણવામાં આવશે. હવે ફીની વાત કરીએ તો કે બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ 500 રૂપિયા ઓનલાઈન ફી ભરવાની રહેશે. તેમજ અનામત કે અન્ય કેટેગરી ઉમેદવારોએ 250 રૂપિયા એટલે 250 રૂપિયા અરજી ફી તરીકે ભરવાના રહેશે. આ અરજી ફી માત્ર ને માત્ર ઓનલાઈન નેટ બેન્કિંગથી જ સ્વીકારવામાં આવશે. અરજી ફી ભર્યા બાદ ઉમેદવારે પોતાનો અરજી નંબર તથા ટ્રાન્ઝેક્શન આઈડી સાચવી રાખવાના રહેશે. અરજી ફી ભર્યા બાદ રિફંડ આપવામાં આવશે નહીં, તેની ખાસ નોંધ લેવી.
ફી ભર્યા વગરની અરજી રદ થવા પાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો કે ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરેલ હોય તે ફોટોગ્રાફની વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની રહેશે અને ભરતી પ્રક્રિયા કે મૌખિક ઇન્ટરવ્યૂ, પ્રેક્ટિકલ વગેરે સમયે તેવો જ ફોટો રજૂ કરવાનો રહેશે. કોઈપણ ઉમેદવાર એક જગ્યાએ માટે એક કરતાં વધુ અરજી કરશે તો તેઓની અરજીઓ રદ કરવા અંગેનો નિર્ણય કરવાની સત્તા રાજકોટ મહાનગરપાલિકાની રહેશે. ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલ હોય તો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો કે આ એનિમલ કીપરની ભરતીમાં ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો કે એક તો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહી, આધાર કાર્ડ, લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો જેને લાગુ પડતો હોય તેના માટે છે, માર્કશીટ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. દર્શક મિત્રો, તમને